એટલે આમાં મહિના દિવસમાં ઓછામાં ઓછા નહીં પણ પાવા પડે ને તો દસથી બાર પાણ તો એકચ્યુઅલી પાવા જ પડશે. હજી આ બાજરી આપણને એવું લાગે છે કે મહિનો તો આરામથી, ત્રીસ દિવસ તો આરામથી લઈ લેશે, કારણ કે આના ડુંડા છે એ પહેલાં લણવા જો છે આપણે. Hi hello friend, is every day is six three in the evening. તો અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ આપણી વાડીમાં. તો આપણી વાડીમાં બાજરો આવેલો છે અને ડુંડા પણ આવા છે. તો આપણે આ યુટ્યુબમાં બીજી ચેનલ બનાવી વાળી છે, કારણ કે એક ચેનલ બનાવી હતી એમાં આપણે લોસમાં ગયા છીએ, કારણ કે એમાં કાંઈ આપણને એટલું બધું અર્નિંગ થયું નહોતું, એટલે જેથી આપણે એ ચેનલ બીજાને દઈ દીધી અને આપણે નવી ચેનલ બનાવી છે. તો નવી ચેનલમાં મિત્રો હું એક ખેડૂત છું, તો મને તમે સપોર્ટ કરજો. તો આપણે આ ચેનલમાં ડેલી બને એટલી શક્યતા કે મહેનત કરશું, શક્ય રહેશે તો આપણે ડેલી વ્લોગ આવશે, નહીંતર અવારનવાર વ્લોગ આવતા રહેશે અને શોર્ટ વિડીયો પણ આવતા રહેશે. તો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને એક કમેન્ટ કરી દેજો કે તમે ક્યાં ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો, શું તમે કિસાન છો કે નથી, કે તમે પહેલાં ખેતી કરતા હતા કે નહોતા કરતા. તો મિત્રો એક કમેન્ટ કરી દેજો. તો હવે આપણે આમાં આગળ જઈએ.
હું તમને
તમને મારી બાજરી દેખાડું તો આ બાજરી આપણે વાવેલી છે અગિયારમા મહિનાની બાર તારીખે. અગિયારમા મહિનાની બાર તારીખે બાજરી વાવેલી હતી. તો અત્યારે હું આપણે ગણવી તો આપણે એક સો દિવસ અને માથે થોડાક એકસો ને પાંચ સાત દિવસ જેવું થયું છે. તો આવી રીતના કાંઈક પાક મળ્યો છે લાગવા. જુઓ આવી રીતના બાજરીમાં પાક લાગ્યો છે અને હજી પણ ડુંડા આવતા જ જાય છે. તમે જોવો હજી નવા નવું હજી બનવામાં જ છે. તો આમાં એવું હતું, બાસાલી નાખી હતી એટલે ઓછી ઉગી હતી, પછી ફરીને વાવી હતી. તો આજે પહેલી વાર ઉગી ગઈ ને એમાં બધાને ડુંડા આવી ગયા છે અને ફરીને બીજી વાવી હતી એમાં જે ડુંડા નથી આવ્યા તે તમે જોયા એ નીકળતા જાય હજી. હજી આ બાજરી આપણને એવું લાગે છે કે મહિનો તો આરામથી, ત્રીસ દિવસ તો આરામથી લઈ લેશે, કારણ કે આના ડુંડા છે એ પહેલાં લણવા જો છે આપણે, અને આવડી આજે થતી આવે છે એટલે આને પાંચથી સાત દિવસ તો ડુંડું થતા થઈ જ જાય છે અને પંદરથી વીસ દિવસ પાછા પાકવામાં લાગશે. એટલે હજી આપણે ત્રીસ દિવસ તો કન્ટિન્યુ ગણી જ લેવાનું. તો આપણે જમીન પણ ઢોરાવાળી છે, રાતી જમીન છે, એટલે આમાં મહિના દિવસમાં ઓછામાં ઓછા નહીં પણ પાવા પડે ને તો દસથી બાર પાણ તો એકચ્યુઅલી પાવા જ પડશે. તો શું કે આ વાહન થઈ ગયું ને એટલે નકર તો બધી એકસાથે ઉગી ગઈ હોત તો બધી એકસાથે પાકી જાત, તો તો આઠક આઠક દિવસમાં જ લણવાની થઈ જાત. પણ તો એ આઠ દિવસની અંદર આ પહેલાં જે ડુંડા થઈ ગયા એને તો લેવા જો હે અને આને વાર લાગશે. શું મિત્રો તમે ખેડૂત છો? ખેડૂત હોય તો એક લાઈક કરજો. જેમ અમે બાજરી વાવી છે તેમ તમે પણ બાજરી વાવી હોય તો કમેન્ટ બોક્સમાં લખી દેજો હા કે ના. ભાઈઓ હું વિડીયો બનાવવા મહેનત કરી રહ્યો છું તો મને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો આજના વિડીયોમાં એટલું જ, ફરી પાછા મળશું કાલે નવા વિડીયોમાં. ચાલો મિત્રો હવે આપણે રજા લઈએ. તો Jay Balaji Krushi and blog ચેનલના બાય બાય, જય માતાજી. હું ચેનલ નવી બનાવી છે ને તો થોડુંક પછી હું બોલવામાં ઓલું થાય, આમ પાધરું આમ આવડી નથી જતું, મને નથી નામ આવડતું હરખું, પણ બે પાંચ વીડિયો બનાવીશ ત્યાં આવડી જાય. પહેલાં જે આપણે જૂની ચેનલ હતી તેમાં તો વીડિયો મૂકતો હતો ને તેનું નામ તો ફટાફટ આવડી જતું હતું ને બોલી જતો હતો. તો હવે આમાં થોડુંક પ્રોબ્લેમ છે. આજે જ આપણે ચેનલ બનાવી છે અને આજને આજ વીડિયો આપણે અપલોડ કરવાનો હતો, એટલા માટે આમ બોલવામાં પણ થોડીક તકલીફ પડે એવું લાગે. હમણાંથી બે એક મહિનાથી તો હું બે ત્રણ મહિનાથી વીડિયો બનાવ્યો જ નહોતો એટલા માટે. તો ચાલો મિત્રો, બાય બાય.